જય શ્રી કૃષ્ણ બધાયને, જય રામાપીર. તો આજે ચૈત્ર મહિનાની બીજ અને આજે રામાપીરની બીજ છે અને ચૈત્રી નોરતા હાલે છે, તો બીજું ચૈત્ર મહિનાનું બીજું નોરતું પણ છે. તો અમે જો આવ્યા છીએ અત્યારે વાડીએ, અત્યારે વાગ્યા છે અગિયાર. જો આપણે અજમો આવો થઈ ગયો છે અને અજમો ઉપાડવાનું કામ પણ ચાલુ છે બે વાડીમાં, કેમ કે અજમો આગળ પાછળ પાક્યો છે એટલે જેમ પાકતો જાય એમ ઉપાડતા જાય. ને વા ઓલો દેખાય ગામડું, એ ગામડું કરેલું છે અજમાનું. જો હવે ચા તૈયાર થઈ ગયો છે ને જો આ છે આપનું ગલુડિયું, એ ચાની રાહ જોઈને ઊભું છે. ચાને તપેલી હમું જ મોઢું છે એનું. ને જો ચા કાઢે છે હવે વાટકામાં. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.